કેમ છો બધા, મજામાં જશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ તમારું aadhar card તમારે download કરવું હોય તો તમે કેવી રીતે ભાઈ તમારું aadhar card download કરી શકો, એ પણ તમારા મોબાઈલથી જ તમે તમારું aadhar card download કરી શકો છો. જો તમે કોઈ પણ જગ્યાએ બહાર જાવ છો અને તમારું આધાર કાર્ડની ભાઈ જરૂર પડે અને તમારે ઓનલાઈન ડાયરેક્ટ તમારું aadhar card download કરવું હોય તો તમે કેવી રીતે download કરી શકો એ પણ તમને A to Z બધી પ્રોસેસ દેખાડવાનો છું. તમારી સામે હું તમને લાઈવ પ્રૂફ બધી પ્રોસેસ દેખાડવાનો છું. તો આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોઈ લેજો. ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો પહેલાં જ હું તમને એ કહી દઉં, મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમને લાઈવ પ્રૂફ જ દેખાડવાનો છું. તો પહેલાં જ ભાઈ તમારા મોબાઈલની અંદર તમારે ક્રોમ બ્રાઉઝર તમે જોઈ શકો છો, આ રીતનું તમને ક્રોમ બ્રાઉઝર જોવા મળતું હશે. તો એને જ તમારે ઓપન કરી લેવાનું. ઓપન કર્યા બાદ પછી તમારે ઉપર સર્ચ કરવાનું છે. ત્યાં તમે સર્ચ કરશો ભાઈ UIDAI, તમે એ રીતે સર્ચ કરશો એટલે આ રીતની એક વેબસાઇટ તમને જોવા મળતી હશે. આપણે આ આધાર કાર્ડની જ ભાઈ આ વેબસાઇટ છે, તો આની ઉપર જ તમારે ક્લિક કરવાનું છે. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું એક પેજ આવી જશે. હવે તમે ચેક કરી શકો છો, અહીંથી તમારે લેંગ્વેજ હવે સિલેક્ટ કરવી જોશે. તો તમારે ઇંગ્લિશ લેંગ્વેજ સિલેક્ટ કરવી હોય તો તમે ઇંગ્લિશ સિલેક્ટ કરી શકો છો, પછી હિન્દી સિલેક્ટ કરી શકો છો, અથવા તમારે ગુજરાતી લેંગ્વેજ કરવી હોય તો તમે ગુજરાતી લેંગ્વેજ પણ સિલેક્ટ કરી લેજો. તો આ રીતે મેં મારી લેંગ્વેજ ભાઈ સિલેક્ટ કરી લીધી. સિલેક્ટ કર્યા બાદ પછી આ રીતનું પેજ ઓપન થઈ જશે. પછી તમને આ રીતના ઓપ્શન જોવા મળે, એમાંથી તમારે આ રીતે નીચે સિલેક્ટ કરવાનું છે. જો તમે નીચે સિલેક્ટ કરશો એટલે ડાયરેક્ટ આ રીતના પેજ તમને લખેલું જોવા મળતું હશે. એમાંથી તમને અહીંયા આધારનો એક ઓપ્શન જોવા મળતો હશે. તો તમારે આધારનો એક ઓપ્શન જોવા મળે, ગેટ આધાર લખેલું તમને જોવા મળતું હશે. તો એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે આજનું પાછું પેજ ઓપન થઈ જશે અને પછી નીચે તમે આવશો એટલે અહીં ડાઉનલોડ આધાર લખેલું જોવા મળશે. તો પછી એની પર તમારે પાછું ક્લિક કરી દેવાનું. તમે એની પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું પેજ ઓપન થઈ જશે. હવે તમે જોઈ શકો છો ઉપર જ આધાર નંબર ઉપર સિલેક્ટ કરી રાખવાનું છે. તમારે નીચે તમારો આધાર નંબર એન્ટર કરવાનો છે અને આ નીચે જે લખેલું છે એનું જ તમારે નીચે એડ કરી દેવાનું છે. તો ફટાફટ હું એડ કરી દઉં. એડ કર્યા બાદ નીચે તમે સેન્ડ OTP ઉપર તમે ક્લિક કરશો એટલે તમારો જે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે એની અંદર ભાઈ એક OTP આવશે. OTP તમે નાખી દેજો આ રીતે ડાયરેક્ટ. OTP નાખ્યા બાદ ડાયરેક્ટ આ રીતે સક્સેસફુલ તમારા મોબાઈલની અંદર એક PDF download થઈ જશે. તો આ રીતે તમે ચેક પણ કરી શકો છો, મારે PDF એક ડાઉનલોડ થઈ ગઈ છે. અને હવે તમને એક મહેનત પોઈન્ટ તમને સમજાવવાનો છું. નીચે તમને આ રીતનું લખેલું આવે એમાં તમારે એ ધ્યાન રાખવાનું છે, તમે જે PDF ભાઈ ડાઉનલોડ કરેલું છે એની અંદર એક પાસવર્ડ આવશે. એ પાસવર્ડ તમારે કઈ રીતનો બનાવવાનો છે એ પણ તમને જોવા મળતું હશે. એ પાસવર્ડ તમારું નામ હશે, જે કોઈ પણ તમારું નામ હોય એ નામના પહેલાંના 4 આંકડા એ સિલેક્ટ રાખવાના અને પછી તમારી જે જન્મ તારીખ હોય એની પાસે તમારી જે વર્ષ લખેલા હોય એના છેલ્લાના 4 આંકડા એ નાખવાના. એ તમે નાખશો એટલે ડાયરેક્ટ પછી એનો પાસવર્ડ બની જશે. તો હાલો તમને એ પણ દેખાડી દો. તો પહેલાં તમારું ઉપર 3 ડોટ ઉપર ક્લિક કર્યા બાદ ડાઉનલોડ ઉપર તમે ક્લિક કરી દેજો.
ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ તમારી ફાઇલ તમે ડાઉનલોડ કરી લે છે એ ડાયરેક્ટ અહીં જોવા મળશે. પછી એની પર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ પીડીએફ આ રીતે જોવા મળી રહેશે અને એની પર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ હવે તમારો અહીં પાસવર્ડ એડ કરવાનો ઓપ્શન જોવા મળશે. તો જે રીતે મેં તમને પાસવર્ડ બનાવવાનો કીધો એ રીતે તમે પાસવર્ડ બનાવજો. એ રીતે તમે પાસવર્ડ બનાવશો એટલે ડાયરેક્ટ તમારું આધાર કાર્ડ અહીં જોવા મળી રહેશે અને આખું તમને ફૂલ ડિટેલ જ જોવા મળી રહેશે. તો આ રીતે તમે તમારું આધાર કાર્ડ ભાઈ ડાઉનલોડ કરી શકો છો. જે રીતે મેં તમને પ્રોસેસ દેખાડી એ રીતે તમે તમારું aadhar card download કરી શકો છો. વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોયો છે. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.